મને મજા નથી આવતી. મામા મને તો તેડી ગયા. જો એ મામા નાકુ ભરે. 100 રૂપિયાની ચોકલેટ તો ખવડાવ. તને ક્યાં રૂપિયાની તાણે મારા કલેજા.
તો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા બધા. 1, 2 ને 3, ત્રણે ત્રણ ને વિડીયો બનાવ્યા છે આપણે કોમેડી. જય દ્વારકાધીશ દોસ્તો,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે.
વિડીયો સાથે. હમણાં તો ઘણો ટાઈમથી વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી, તો આજે ઘણા ટાઈમ પછી પાછો વ્લોગ બનાવી છે.
તો અને હવે એવું વિચાર્યું છે કે એક આખા દિવસમાં વિડીયો અપલોડ કરી જ દેવો છે. શોર્ટ તો કરીએ જ છીએ.
હા, હમણાં કોમેડીના વિડીયો ને આયુષીનો પણ જોયો, સાડીવાળો તમે જોયો જ હશે.
હા,
સાડી પહેરી અને વ્લોગ બનાવ્યો છે. વ્લોગ નહીં, શોર્ટ વિડીયો બનાવ્યો છે.
અને દોસ્તો શોર્ટ વિડીયોમાં તમારો બધાનો ઘણો બધો સપોર્ટ મળે છે અને ઘણા બધા સબસ્ક્રાઈબર આમાં આવે તો આપણી સામે સ્માઇલ કરે છે. એ ઉપરથી અમને એમ થયું કે ક્યાંક ને ક્યાંક અમારે વિડીયો ઓછા પડે છે, ઘણા અમારા વિડીયોની રાહ જોતા હોય અને અમે બનાવતા નથી, તો એના માટે સોરી અને આમ ને આમ સપોર્ટ કરતા રહ્યો દોસ્તો.
હા,
તો ચાલો આજથી વળી પાછું કન્ટિન્યુ કરી છીએ.
કન્ટિન્યુ કરીએ, બને ત્યાં સુધી કન્ટિન્યુ રાખશું, પણ કામ હોય તો નથી થઈ શકતું.
હા, કેમ કે અમારે જો એડિટિંગ પણ અમારે કરવાનું, વાડીનું કામ પણ કરવાનું હોય અને બનાવવાનો હોય વિડીયો, અને એમાં ટાઈમ વયો જાય, એટલે શોર્ટ વિડીયો તો કરી જ છે.
હા, વાડીનું કામ પણ ઘણું હોય. હા, પણ અમારે માંડવી હતી ને એ તો બધી કાઢી જ નાખી છે અને સર્વે કરવા પણ આવ્યા હતા.
હા
હવે જોઈએ શું ખેડૂતને, મને એકને નહીં પણ બધા ખેડૂતને લાભ મળે તો સારું, એનું કંઈ વળતર મળે તો.
હા, અને આયુષી પણ જો આજ બ્લોગમાં આવી ગઈ છે.
આવી ગઈ છે.
કાલ વહી ગઈ હતી ઘરે ને પાછા અમે એને લેતા આવ્યા. તો હવે બોલ આયુષી.
એ બાજુ ગયા હતા તો આવ્યા, લેતા આવ્યા.
આના પણ ઘણા શું કહે સપોર્ટર આયુષીના વધારે છે, તો એને કહી દે એકવાર કે લાઈક કરી દો વિડીયોને, શેર કરી દો
આયુષી, આયુષી અહીંયા જવાનું છે,
લાઈક કરી દો, મિત્રોને શેર કરી દો,
શેર કરજો. હા
અને અમારી ચેનલ.
subscribe કરી દો.
હા,
તો ચાલો હવે આપણે આવ્યા છીએ વાડીએ.
વાડી આવ્યા છીએ, રોપ પાવાનો છે તો એ જરીક રોપ પાઈ દઈ. અને આજે જવાનું છે,
મારા સાસુના ફઈનિયા. તો
સરાદ છે તો જવાનું છે. અને હમણાં તો સરાદ ચાલુ છે તો જમવામાંથી જ કાયમી જવાનું જોઈ છે.
હા,
એક દિવસ ના જાય તો બીજે દિવસે હોય જ. એટલે આજે પણ જવાનું છે. તો અત્યારે આપણે સવારના વહેલા વહેલા આવી ગયા છીએ રોપનો ચારો પાવા માટે. અને હવે એવું લાગે છે કે આમ થોડી થોડી ઠંડી ચાલુ થઈ ગઈ છે, આમ શિયાળાની શરૂઆત થઈ ગઈ ને એવું લાગે છે.
આમ દિવસ આખો તો ના ખબર પડે, પણ સવાર સાંજ થોડુંક.
વહેલી સવારે ઉઠીને એટલે અહીંયા ખેતરમાં આવીને એટલે એવું લાગે કે આમ જરીક ઠંડી પડે, મસ્ત આમ વાતાવરણ થઈ જાય ઠંડુ ઠંડુ.
હા, તો ચાલો હવે જાસુ રોપાવા.
હવે રોપ પાઈ ને પછી મળ્યા, બરાબર ને?
ચાલો મળ્યા.
અને નવરાત્રિમાં જો આયુ કેવી તૈયાર થાય એ પણ બતાવશું.
વિડીયો બતાવશે તમને.
અને રીલ્સ બનાવશે આયુષી નવરાત્રિમાં.
અને હું મારા પીછારા દાંડિયા લઈશ.
આયુષી પીછાવાળા દાંડિયા લેશે.
અને કૃષ્ણ વાળા.
કૃષ્ણાવાળા રહેશે, ચોલી પહેરશે.
એકદમ કૃષ્ણ લાગે છે.
મસ્ત. મસ્ત આયુષી ચોલી પહેરશે.
ચાલો હવે દોસ્તો, અમને થાય છે લેટ, કેમ કે મારા સાસુ ઘરે રાહ જોઈ છે. અમે રોપનો ચારો પાઈને પછી જઈએ. તો ચાલો મળ્યા હવે રોપનો ચારો પાઈને જવો.
પછી. રમવા જાશું, જવું છે.
આયુષી કંઈક કે છે મામાને.
જહને એક વા ફૂલી ગયું અને એક વા ફૂલી ગયું.
ચાલ આયુ, આપણે બે આમ લીમડે જાશું.
હા.
ચાલો, હું ને આયુષી જઈ છીએ લીમડે, એના મામા જાય છે મોટર ચાલુ કરવા.
ચાલો મોટર ચાલુ કરીએ, રોપ પાઈ દી પછી.
હાલ આપણે.
હા.
તમે આમ નીકળો, આમ જાઓ.
ઓકે, તો ચલો આયુબેન, આપણે આમ જઈએ. તો દોસ્તો, પ્લાનમાં થોડોક ચેન્જ છે. આપણે આમ જવાનું હતું, હવે પાછું આપણે આમ જ જવાનું છે, કેમ કે નાકું ભરવાનું બાકી છે અને યાસિક ગયા છે મોટર ચાલુ કરવા. તો ચાલો આપણે નાકું બદલાઈ આવીએ. જો દોસ્તો, અમારી લટકારી મટકારી આયુષી. આયુષી, હાય.
હાય.
ચાલ હિંડ હિંડ જલ્દી, મામા રાડ દે. તો દોસ્તો, જો યાસિક બૂચ બદલાવે છે, તો આપણે જઈએ. ચલો. તો ગાઈસ, અત્યારે જો આપણે વાડીમાં જઈ, ખેતરમાં ગઈડા એટલે આપણે ઝાકર આમ આવી છે, ત્યાં આમ ઠાર ભર્યો છે ખડમાં, તો ચપ્પલ ને બધું ભીનું થઈ જાય છે. કાયું?
મારા થઈ ગયા.
આયુષી નહીં થઈ ગયા છે.
તારા.
તો ચાલો હવે નાકું બદલાય પછી મળ્યા. તો દોસ્તો, આ છે અમારું લાબુ. ચોમાસે વાવ્યું હતું તે અત્યારે જો પાણી આમ જડ્યું તો મસ્ત થઈ ગયું. આમ આના થળને આમ જરા જરા પાણી જડે તો આઈલા રાખે. બે સરસ ઉગી ગયા છે. બે નહીં પણ ઘણા બધા વાવ્યા છે. જો આ તો બહુ સરસ આમ કમરની વારી ખીલું ચારે કોરથી. તો ચાલો હવે મામા પાસે જાશું આયુષી. તો જો અહીંયા ખેતરની અંદર આવી ગયા, નાકું બદલાવા જાય ત્યાં તો અમારે પાણી વહેલું આવી જાય, તે પછી યાસિક જલ્દી ગયા આગળ અને એ નાકું જ બદલાવી રહ્યા છે. હવે આપણે જઈ જો, અને આ બાજુ જો લીલું લીલું સોયાબીન છે મસ્તીનું. તો ચાલો હવે આપણે રોપ પાઈ દઈએ. અને રોપ આપણે કર્યો છે કોબીનો ને એવી રીતે કર્યો છે. તો ચાલો ઉગશે પછી બતાવશે.
હાય મિત્રો, હું ઊભી છું ને આ પાણી આવ્યું.
આવતી રામ.
મને મજા નથી આવતી. મામા મને તો તેડી ગયા. જો એ મામા નાકું ફરે તો પાણી તો આવી ગયું હે. આપણે રોપ પાવાનું હે. રોપ તો હજી બાકી છે, તો એટલા માટે તો પાવા આવ્યા છે.
અને તું આજે જમવા જવાની છો ને?
હા.
અને પછી ટ્યુશનમાં?
ટ્યુશનમાં છૂટીને અને મારા ચંપલ લેવા જઈશ.
અચ્છા, ચંપલ ચંપલ તો તે પહેર્યા છે. જો દોસ્તો, અમારા આયુષીના ચપ્પલ કેટલા મસ્ત છે, ફૂલડાવાળા હો. તોય ચંપલ લેવા છે આયુ?
હા.
કેવા નવા?
હા.
લેસી હાલો. તો હવે શું કરશું આયુ આપણે?
એક મસ્ત છે ને બનાવી નાખો.
તો ચાલો ઇનકે મેં રીલ બનાવી લઈ.
આપણે ચાલો આપણે રીલ બનાવી લઈ. Bye bye.
Bye bye.
Comedy.
તો દોસ્તો, મારી સાથે તો મયે મયે થઈ ગયું. જાતી હતી મોટર બંધ કરવા અને ત્યાં તો લાઇટ જ વહી ગઈ, તો પછી અડધે રસ્તેથી જ પાછી આવતી રહી. તો ચાલો, જો યાસિકવા રોપનો ચારા પાસે છે અને હાથ પગને મોઢું ધોઈ પછી આવે એટલે આપણે કોમેડી રીલ બનાવવાની છે મારી ને આયુષીની ને યાસિકની, ત્રણ ત્રણ તો બનાવી લેશું. તો ચાલો, જો આવી ગયા છે અમારા ફોટોગ્રાફર.
ખેડૂત, અત્યારે ખેડૂત.
હા, અત્યારે ખેડૂત. અને આયુષી અમારી એમ કહે છે કે હું આમ આવું એવી રીલ બનાવ, તો ચાલો આવી જા.
100 રૂપિયા તો આપ.
દોસ્તો, આપણે રીલ બનાવવાની છે ગુજરાતી કે ચોકલેટ તો ખવડાવો, તો આયુષી અમારી અહીંથી કરી અને વાં ગઈ.
કેટલી દૂર છે જો ખાલી, એ તે દેખાતી નથી આમ.
આવી જા, જોડી કાઢતી આવે છે. ચાલો બનાવી લી રીલ હવે.
ચાલો મિત્રો, મેં આયુષીએ મસ્ત ફની રીલ્સ બનાવી લીધી છે, તો યુટ્યુબમાં જઈ અને જલ્દી જોઈ આવો, મજા આવશે, કહી દે.
મજા આવશે તમારે જોવાની.
જોવાની બહુ મજા આવશે, તો જલ્દી જાઓ અમારી ચેનલમાં અને જલ્દી જોઈ આવો.
હા.
અને બધાયને મોકલજો, મજા આવે બધાયને.
હા.
ચાલો હવે અમે જાશું.
આયુ.
ઘરે.
આયુષી, તે કઈ રીલ બનાવી છે મારા કલેજા? બોલ તો એમ.
કઈ બનાવી આપને રીલ્સ?
એ ભાઈ, 100 રૂપિયાની ચોકલેટ તો ખવડાવ, તને ક્યાં રૂપિયાની તાણે મારા કલેજા.
પણ ઈ નથી ખબર કે અહીંયા રૂપિયા અહીંયા છે નહીં.
વાહ, વાહ. તો ચાલો મળ્યા, બાય બાય કરી દો.
Bye bye. આપણે આવી ગયા ખેતરેથી ઘરે, હવે જવાનું છે જમવા.
તો ચાલો જઈએ જમવા.
અને આયુષી એના ઘરે વહી ગઈ છે હવે.
અને રામદેવ રામના મંદિરે ધજા છે.
રામ મંદિરે ધજા છે, તો ત્યાં જઈ
તો આપણે ત્યાં જઈ છીએ, દર્શન કરશી અને પછી જમવા જાશી.
જશે.
તો ચાલો મળ્યા.
જમી આવી હવે.
તો આપણે જે ધજા ચડાવવા આવ્યા હતા, ધજા ચડી ગઈ, બધા હવહન રીતે વયા ગયા છે જમવા. તો આપણે જરીક વાર કીધું કે અહીંયા આરામ, આમ ઠંડો પવન છે મસ્તીનો, તો જરીક આમ વિહામો ખાય. તો ચાલો, હવે ધજા ચડી ગઈ ને હવે આપણે વિહામો ખાઈ જરીક ને પછી જાશું જમવા. તો ચાલો, જય જય સીતારામ. તો આ છે યાસિકના નાના બાપા અને નાની માં. અમારા સબસ્ક્રાઈબરો દરરોજ ડેઈલી વિડીયો જોઈ છે કલાક કલાક.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય જય સીતારામ. તો આજે જો આપણે જમવા આવ્યા હતા તો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા બધા. એક, બે ને ત્રણ, ત્રણે ત્રણ ને વિડીયો બનાવ્યા છે આપણે કોમેડી. તો એની ડિમાન્ડ હતી કે અમને કોમેડી વિડીયો બનાવી આપશો, તો મેં કીધું જરૂર. તો દોસ્તો, બહુ જ બધો સપોર્ટ કરજો. મજા આવી ને હેતાંશી?
હા.
અને તારું નામ શું છે? હા, બધાને હાય કરજો દોસ્તો.
હાય.
કહી દો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો.
કોમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
અને હા, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરજો. તો જો આટલા બધા સબસ્ક્રાઈબરનો પ્રેમ મળે તો વિડીયો બનાવો કોને ના ગમે? તો ચાલો મળ્યા, bye bye. Thank you for support દોસ્તો.